નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું અસલી અઘોરીનું રહસ્ય. તો આપણે અઘોરી કોને કહીએ છીએ, અઘોરીની આપણને બીક કેમ લાગે છે? બીજા નંબરે કે અઘોરીની કોઈ પણ તમે સાધુ સંત જુઓ, એની પાછળ નાથ શબ્દ લાગતું નથી, તો અઘોરી પાછળ નાથ શબ્દ કેમ લાગે છે? બીજું કે અઘોરી આદેશ કેમ બોલે છે? આદેશનો અર્થ શું થાય છે? નાથનો અર્થ શું થાય છે? તો પહેલી વાત, આપણે કોઈ પણ શબ્દના અર્થને સમજવાની કોશિશ કરતા જ નથી, એટલે જ આપણે શબ્દનું સત્ય શું છે તેને પણ જાણી શકતા નથી. તો આ જગતમાં ઘોર અને અઘોર બે શબ્દ છે. એક છે ઘોર, જેને સંસાર છે એ ઘોર છે, અને સંસારથી પર છે તે અઘોર શબ્દ છે. તો પહેલાં આપણે ઘોરને સમજવાની કોશિશ કરીએ એટલે અઘોર સમજાઈ જશે. ઘોર એટલે પ્રકૃતિનું બંધન, પાંચ તત્વનું બંધન. તો પાંચ તત્વનું બંધન એટલે લક્ષ 84 યોની. તો આપણી ચાર યોની અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને ઓરજ. એક યોનિમાં 21 લાખ જીવાત્મા છે, તો ચાર યોનિના થઈને 84 લાખ યોનિ થાય છે. તો આ 84 લાખ પ્રકારના જીવ થાય છે અને જીવાત્મા વારંવાર જન્મ લેશે, વારંવાર કર્મ કરે છે, વારંવાર કર્મના ટોપલા બાંધે છે અને વારંવાર મૃત્યુને ભેટે છે અને વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં ભટક્યા કરે છે. તો ઘોર એટલે વારંવાર જન્મ લેવો અને વારંવાર મરવું, વારંવાર ઘોરમાં દટાવવું. ઘોર એટલે અંધકાર અથવા અંધારું, આંધળો. એટલે જ તો આપણે કહી રહ્યા છીએ કે ઘોર કળિયુગ આવી ગયો છે.
ઘોર કળિયુગનો મતલબ શું થાય? આંધળો કળિયુગ. આજે આપણે જોઈએ કે આપણે આ કળિયુગને ઘોર કળિયુગ કેમ કહીએ છીએ કે વિષય વાસનામાં લોકો એટલા બધા આંધળા બની ગયા હોય છે કે પોતાને એ પણ ખ્યાલ નથી હોતો કે આ શરીર હું નથી, આ સંસારની સંપત્તિ મારી નથી, આ શરીર પણ મારું નથી. એમ છતાં જેમ આંધળો માણસ દરેક વસ્તુને એને જોઈ સત્યને, જેને મતલબ જેને સત્યને જોયું નથી, જે સત્યને સમજી શક્યો નથી, આંધળા માણસ પાસે તમે સૂર્યની વ્યાખ્યા કરો તો વ્યાખ્યા ખોટી પડશે. તો જેને સૂર્યને જ જોયો નથી એ સૂર્યની વ્યાખ્યા એની પાસે ખોટી જ પડે. તો આંધળા માણસના કારણે જ, ઘોર કળિયુગના કારણે જ આપણે શરીરને આપણું માની લઈએ છીએ, કળિયુગની સંસારની સંપત્તિને આપણે માની લઈએ છીએ. બીજું આપણે કહીએ છીએ ઘોર અન્યાય, એટલે આજે આંધળો અન્યાય થઈ રહ્યો છે. આપણે જોઈએ છીએ જગતમાં દરેક અન્યાય લગભગ આંધળા જ હોય છે, કે આંધળા અન્યાયમાં એ પણ વિષય વાસનાઓ જ પડેલી હોય છે, ન્યાયમાં પણ વિષય વાસનાઓ જ પડેલી હોય છે, એકબીજાના સંબંધો પડેલા હોય છે, લોચ રૂશ્વતો પડેલી હોય છે, ન્યાયમાં પણ ઘણું બધું પડેલું હોય છે. એટલે આજે અન્યાય પણ ઘોર થઈ ગયો છે. ઘોર અન્યાય એને એટલે જ આપણે ઘોર અન્યાય કહીએ છીએ અને ઘોર કળિયુગ પણ કહીએ છીએ. તો જેમ એક શરાબના નશાવાળો બેહોશીમાં જીવન જીવી રહ્યો હોય છે, એવી જ રીતે આજે મનુષ્યના મગજમાં સત્તાનો નશો, સંપત્તિનો નશો, પદનો નશો, વિષય વાસનાનો નશો, મોહનો નશો, મોટાઈનો નશો, સન્માનનો નશો, રાગ દ્વેષનો નશો, આવા અનેક પ્રકારના નશાના કારણે જ આજે ન્યાય ખોવાઈ ગયો છે, આજે ધર્મ ખોવાઈ ગયો છે અને મનુષ્ય પણ ખોવાઈ ગયો છે. એટલે જ આજના મનુષ્યને ખબર છે કે મૃત્યુ સમયે સંસારની સંપત્તિ છૂટી જાય છે અને આપણે જેને મારું મારું કરતા હતા એ જ મારું મારું આપણને કર્મબંધનમાં બાંધે છે અને એ જ કર્મબંધન આપણું લક્ષ ચોરાસીનું ચક્કર બને છે. એટલે જ મૃત્યુ પછી જે ખાડો ગોદવામાં આવે છે તેને આપણે ઘોર કહીએ છીએ. તો ટૂંકમાં જે જીવાત્મા પાંચ તત્વની અંદર રમી રહ્યો છે તે બધાયને ઘોર કહેવાય છે. અને અઘોર એટલે ન પ્રકૃતિની ગુલામી, ન પાંચ કર્મેન્દ્રિયોની ગુલામી, ન પાંચ જ્ઞાનેન્દ્રિયોની ગુલામી, ના મન બુદ્ધિ અહંકારની ગુલામી. અઘોરી દરેકના માલિક હોય છે. તેમની ઈચ્છા પ્રમાણે મનને અને ઇન્દ્રિયોને ચલાવે છે. તે ઇન્દ્રિયોની ગુલામી નથી કરતા, પરંતુ આ દુનિયાની પણ અઘોરી ગુલામી કરતા નથી. એટલે તો અઘોરીને પાછળ આપણે નાથ શબ્દ લગાવીએ છીએ. આપણે જોઈએ છીએ કોઈ પણ સંપ્રદાય હોય, કોઈની પાછળ નાથ શબ્દ લાગતો નથી, ફક્ત અઘોરીની પાછળ જ નાથ શબ્દ લાગે છે. નાથ એટલે સ્વામી, નાથ એટલે દરેકની લગામ જેના હાથમાં હોય, પાંચ જ્ઞાનેન્દ્રિયોની, પાંચ કર્મેન્દ્રિયોની, મન બુદ્ધિ અહંકારની, આ શરીરની અને પાંચ તત્વની ને પ્રકૃતિની, જેની દરેકની લગામ પોતાના હાથમાં હોય અને દરેકને પોતાની મરજીથી ચલાવતો હોય એને નાથ કહેવાય, એને સ્વામી કહેવાય. એટલે જ આપણે કે જેને આપણે કહીએ કે સ્ત્રીનો સ્વામી અને નાથ, કારણ કે જેને સ્ત્રીને વશમાં કરી હોય એને સ્વામી કહેવાય, એને નાથ કહેવાય. એમાં આ બધું સ્ત્રી સ્વરૂપ છે, પ્રકૃતિ સ્ત્રી સ્વરૂપ છે. અને જેને પ્રકૃતિને વશમાં કરી હોય, પ્રકૃતિના ગુણોને વશમાં કર્યા હોય, પ્રકૃતિની વાસનાઓને જેને વશમાં કરી હોય એને જ નાથ શબ્દ પાછળ લાગે છે. બાકી કોઈને પાછળ નાથ શબ્દ લાગતો જ નથી. તો અઘોરી દરેકનો માલિક હોય છે. તેમની ઈચ્છા પ્રમાણે મનને અને ઇન્દ્રિયોને ચલાવે છે. ઇન્દ્રિયોની ગુલામી નથી કરતા, પરંતુ આ દુનિયાની પણ એ ગુલામી કરતો નથી. દરેક અઘોરી પોતાની મરજીને બાજુમાં મૂકી દેશે. તેમની દ્રષ્ટિમાં પરમાત્મા જે સ્થિતિમાં રાખે એ તેમને મંજૂર છે. આજે આપણે જોઈએ છીએ કે આપણી અંદર મોહ છે, તો આપણે પરમાત્માએ આપણને જેવું શરીર આપ્યું છે એ આપણને મંજૂર નથી. આપણે ડાઈ મરાઈશું, દાઢી કાળી કરી દઈશું, મુખ ઉપર મશીન મરાઈ દઈશું, વાળ સફેદ થયા તો કાળા કરાવવાની કોશિશ કરશું. કે આપણને મંજૂર પરમાત્માએ આપણે વૃદ્ધાવસ્થા તરફ લઈ જાય એ આપણને મંજૂર નથી. અને અઘોરીને પરમાત્માએ જે સ્થિતિમાં રાખે, જેવું શરીર આપ્યું હોય એ એને મંજૂર છે.
જેમ એક કઠપૂતળીને એનો માલિક નચાવે તેમ એ કઠપૂતળી નાચે છે, એવી જ રીતે અઘોરી પરમાત્માના હુકમ પ્રમાણે જીવન જીવે છે. ભલે એમના જીવનમાં સુખ આવે કે દુઃખ આવે, કોઈ દિવસ પરમાત્માને ફરિયાદ નથી કરતા. એટલે જ તો તેને આદેશ શબ્દનો ઉપયોગ કરે છે. આદેશ એટલે જેવી તારી મરજી, જેવો તારો હુકમ, તું કરાવે એમ કરવાનું, તું જેમ રાખે એમ રહેવાનું, આનું નામ જ આદેશ. બીજું કે અઘોરી પોતે શિવ સાધના કરતા હોય છે, એટલે જ તે જગતની દરેક વસ્તુનો સ્વીકાર પણ કરતા હોય છે. શિવ પણ સ્મશાનમાં રહે છે, તો એનો અર્થ એ થાય છે કે આ શરીર એક દિવસ છૂટી જવાનું છે અને તે રાખ થઈ જવાનું છે. તો અઘોરીની દ્રષ્ટિમાં કંઈ જ ખોટું નથી. સંસાર સારા ખોટાનો ભેદ કરે છે, તો અઘોરી દરેકને અપનાવે છે. આપણે જોઈએ છીએ કે શિવજી પોતે સ્મશાનમાં પડી રહ્યા હોય છે, માટીમાં પડી રહ્યા હોય છે, એમની જટાઓનું કંઈ ઠેકાણું હોતું નથી, એમની દાઢીનું કંઈ ઠેકાણું. અઘોરીને તમે જુઓ, એમની જટાનું ઠેકાણું નહીં હોય, એમની દાઢીનું ઠેકાણું નહીં હોય, શરીરે ભસ્મ લગાવેલી છે, શરીર પર કોઈ સુંદરતા નહીં હોય. કારણ કે સુંદરતા એ જ મોહ છે, સુંદરતા એ જ બંધન છે. પરમાત્માએ જેવું શરીર આપ્યું એવું અઘોરીઓને મંજૂર હોય છે, એટલે તે એ લોકો કપડાં પણ પહેરતા નથી. અઘોરી એવું માને છે કે જો પરમાત્માએ જ આપણને નગ્ન અવસ્થામાં જન્મ આપ્યો છે તો અમને મંજૂર છે, કપડાં પહેરવાનું કોઈ જરૂર નથી. અને કપડાથી જ મોહ ઉત્પન્ન થાય છે, કપડાથી જ કામ વાસના ઉત્પન્ન થાય છે. એટલે તો આપણે જોઈએ કે મનુષ્યમાં કામ વાસના કેમ વધારે છે, એનું એક જ કારણ છે કપડાં. પશુઓમાં કેમ કામ વાસના નથી? સમય આવે સમય આવે એ કામ વાસના સંભોગ કરી લેશે. પછી નર અને માદા 24 કલાક ભેગા રહેતા હોય છે, દિવસ હોય કે રાત્રિ હોય, તો પણ એ લોકોને કામ વાસના સતાવતી નથી. તો જ કહેવાનો મતલબ પ્રકૃતિને આધીન, પરમાત્માને આધીન અઘોરી જીવન જીવતા હોય છે. તો એક તો નક્કી જ છે કે આ શરીર છૂટી જવાનું છે, તો પછી આનો મોહ કેમ, આને શણગારીને શું ફાયદો?
તો અઘોરીની દ્રષ્ટિમાં કંઈ જ ખોટું નથી. સારા ખોટાનો ભેદભાવ એ લોકો કરતા જ નથી, દરેકને અપનાવે છે. તો ઘણાય અઘોરી નગ્ન અવસ્થામાં પણ હોય છે. તો એનું પણ એક જ કારણ છે કે પરમાત્માએ આપણને નગ્ન અવસ્થામાં જ અહીંયા મોકલ્યા છે, તો અમને મંજૂર છે. તો છેલ્લે એટલું જ કહેવું છે કે જેનું જન્મ મરણનું ચક્કર મટી ગયું અને જે પ્રકૃતિથી ઉપર ઉઠીને સ્વને જાણી લીધો અને બૂંદ મટીને સાગર બની ગયો, એ જ સાચો અઘોરો છે. પરંતુ આજે આપણે અઘોર વિશે લોકો બહુ જુદું સમજી બેઠા છે. અઘોરી શ્રાપ દે, અઘોરી માંસ ખાય, અઘોરી હા કરે, અઘોરી ના કરે. એક બધી સમજાવવાની, અઘોરી માંસ ખાતા જ નથી. હા, જે તાંત્રિક લોકો હોય છે એ લોકો આ બધા ઉપયોગો કરતા હોય છે. અઘોરી 100% સ્મશાનમાં રહેશે. જ્યાં મરદું જ્યાં બળતું હોય ત્યાં અઘોરી મરદાની અગ્નિમાં અગ્નિથી સૂઈ જાય છે, એ પણ માનીએ છીએ. પરંતુ અઘોરી એવું નથી. અઘોરી એટલે કલ્યાણકારી પુરુષ. અઘોરી એટલે નિસ્વાર્થ કલ્યાણ કરવાવાળો પુરુષ. એ જ અઘોર છે કે જેનું જન્મ મરણનું ચક્કર છૂટી ગયું, જેને સ્વને જાણી લીધો અને જે વારંવાર જન્મ મરણમાંથી રહિત થઈ ગયો અને મરી ગયા પછી જેને ઘોરમાં દટાવવું ના પડે, એ જ અઘોર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.